આ કામ તો છે ને મારે જ કરવાનું થાય, નકર તો તો રવિવાર છે ને બધાને મોકલી દીધા બાર વાગે. હાલો કઈ કામ ને જવા દે જવું હોય. બધા કેવા જો વાટે છે ડીશ ખાલી ખમ ડીશું લઈને બેઠા ભાઈ. ઓલા ભાઈ કન્ફ્યુઝ થઈ ગયા, એકવાર વહી ગયા કે તમે બધું નક્કી કરી લ્યો પછી અમે આવી. હમણાં ખદીક દારા ની એટો પડશે પણ. આ જો ઉમેશભાઈ ગાડી ચાવી જો ભાઈ. હે બધા જો ન્યા છે જો. હવે જાય ને જો ભાઈ જો સ્ક્રોલ કરે સ્ક્રોલ. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ. તેનું ટાટા કરો, ટાટા કરો. હા ભાઈ ટકા, હા ઊંચો હાથ કરી કરો ટાટા.
એ પડે મમ્મી દાસ કર. ચીટકા ભરે છે લે તા.
હમ દાંત કરે છે.
ચીટકા ભરતા ને.
આ કામ તો છે ને મારે જ કરવાનું થાય, નકર તો ઢોળી ઢોળીને ભૂકા કાઢી નાખે.
નીચે ઢોળાય કે નીચે
મારે ઢોળવાનું જ
ટીપા પડે.
પેલા પડ્યા હોય ને તો. તો છે ને વાગ્યા છે સવા ત્રણ અને આ ડોક્યુમેન્ટના કામમાં એટલો બધો ઉલઝાયેલો હતો ને, શોર્ટ લેવા નતા પણ ભૂલી ગયો. મસ્ત કામ બધું પતાવી દીધું છે. આખી ડેસ્ક ભરેલી હતી, હજી થોડાક ફાઇલો છે, બધું હમણાં ક્લિયર થઈ જાય. મસ્ત ડેસ્ક ખાલી થઈ ગઈ, ફાઇલો પણ ખાલી થઈ ગઈ છે. આજે રવિવાર છે તો બધું કામ પતાવી દીધું. છેલ્લા દોઢ કલાકથી છે ને ઊભા ઊભા જ તે કામ કરું છું. રોજ આમ જ હોય, થોડી વાર ઊભો રહો આખા દિવસમાં યાદ આવે ને ત્યારે. ચાલો તો ફાઇલો બધી કમ્પ્લીટ કરી દઈએ. શોર્ટ પહેલા લેવાનો હતો પણ પછી યાદ ન આવ્યું, મને ભૂલાઈ ગયું. નકર મજા આવે તમને. અત્યારે ગિમ્બલ ઉપર ફોન ચડાવી દીધો, પાછળ કોઈ શૂટિંગ વાળું નથી, બધા વી ગયા છે. તો રવિવાર છે ને બધાને મોકલી દીધા બાર વાગે. હાલો કઈ કામ ને જવા દે જવું હોય.
થોડું વિડીયો એડિટિંગનું એ બધું કામ છે, ડોક્યુમેન્ટનું બધું કામ પતી ગયું. હવે છે ને હમણાં એકાઉન્ટનું બધું હાથે હું કરું છું ને તો થોડીક તકલીફ પડું છે. બીજાનું કામ ફાવતું નથી, આપણે મૂકી એકતા ને મૂકી દેવું છે. ચાલો ફાઇનલી સાત વાગ્યા છે અને હું જવા નીકળી ગયો છું ઘરે. પકાલાલ નો કઈક ફોન આવ્યો છે, હાલો હોટલમાં જવું છે તો જઈએ, બધા ભેગા થવું. બધા કેવા જો વાટે છે ડીશ, ખાલી ખમ ડીશું લઈને બેઠા બધા.
બધા મંચુરિયન વેઇટિંગમાં.
મંચુરિયન મંચુરિયન ફ્રેન્ચ ફ્રાય બધાનો ઓર્ડર દેવામાં તો આપણું દિમાગ પાકી જાય હો ભાઈ. બધાનું અલગ અલગ જોઈ, કેટલું અલગ. ઓલા ભાઈ કન્ફ્યુઝ થઈ ગયા, એકવાર વહી ગયા કે તમે બધું નક્કી કરી લ્યો પછી એમ આવી. ચાલો ત્યારે ખાઈ પીને હવે પહોંચી ગયા છે અમારા ઘરે નહીં, ઉમેશભાઈ ના ઘરે. કાલના બોલાવતા હતા, થેલીના ડીકીની જગ્યા નહોતી ને એટલે લઈને આવ્યો એમ કહું. હા લે, તો એટલી વાર બધા બેઠો.
આમાં જોવા આવ્યો છે,
હમણાં ખદીક દારા ને એટો પડશે, પણ
હરખું કરે છે, કામ હરખું કરે છે.
ફિનિશિંગ જોઈએ ને આમ તેમ નહીં હાલે.
આ ફિનિશિંગ બી કઈ નથી.
હા, ટીવી એને એમ થતું હશે ને ફોનનું આવ્યું એમ કાર્ટૂન
એ જન આ શું છે?
જોની
જોની જોની આવ્યો, જોની જોની.
જોની જોની. હે, ઉમેશભાઈ સારી છે બંદૂક વાળું છે ને.
કરાવે
ગાડી.
હા જો ઉમેશભાઈ ગાડી ચાવી જો હવે. હે બતા, હા
ઉત્સવાળું બુલેટ લઈ જવાનું ઉમેશભાઈ.
એને લેવું છે.
એને સારું લાગે
બુલેટ કોક નો માલ આવ્યો હતો નહીં.
એટલા છે ઈ ન લે.
એટલે નહીં સારું લાગે બિચારો પગલો.
રસ્તા ઊંધી પડ્યો મારે ઊભો કરાવવા
<laughs>
એટલે કાનના હીરો પહેરો તો એ પટેલ ખીજાણા કાઢ નાખશે.
અત્યારે પહેરો, ક્યારે પહેરો એ?
આ કાંઈ પહેરાવડાવ્યો અઠવાડિયા પહેલા
તમે પાછું વીંધી દીધું કાન.
વીંધેલું તો
એને ઓલા રીધેશભાઈ કીધું એમાં મને એમ કેતા હતા આમાં કે બુટી પહેરીએ ને તું એમ.
હેને.
મેં મારે નથી પહેરવી, તો આને કીધું હોય છે.
હા,
એટલે એ પહેરી લીધું હોય બિચારાએ. અને પહેરો પણ શોખ થાય એટલા દી પહેરતો.
ઓલા મેં બતાવડાવ્યો એ કે હોવ આવે તો કાઢી નાખજે, નકર વહુ તારી ઉછીની માગશે. કે લાવો તો ઓછો પહેરવા દે.
ભલે ને કેતા.
કાઢ નાખજે કે શોખ પૂરો કરી લે તાર બે ત્રણ મહિના પછી કાઢ નાખજે કે ન પહેરતો.
પટેલ કઈ ના કાને જોઈ ગયા.
એ બાજુમાં દેખાતા.
આમ જો જનકભાઈ જો આખી લે
ત્યાં તો દાંત જ પીએ છે.
પછી મમ્મી આમ જોતો હતો, ખીજાય ને તો બંધ થવાનું છે, ત્યાં સુધી મારવાનું.
તું માર માને
જો એ ન્યા જ છે.
કેશું તું લેવા દે ઉછી થામાં એમ હમણાં થઈ નહીં.
પહેલી વાર મને ડાયલોગ લીધો એટલે મજા આવી ગઈ.
તું માર મને એમ કે છે.
એકલા એકલા થોડી મજા આવે પાંચ જણા હોય તો.
માર ખાવા છે તો મને મારવા થાય.
હવે ટાઈમ જો બે આમાં એમ ફટાફટી બોલાવે. લાવ મારવાનું કામ શીખવાડો એને.
નહીં
બિચારો એ ક્યાં મારે છે, મારે
હે
નહીં
એ હાલ તો ખીજાવા બોલાવું ત્યાં તો કરતો આવ્યો.
નહીં ચડાય, પેન્ટ પહેર્યું છે ને બધું
કેમ ઘા કરી દીધું
બધા કે તમારું
બધું આડું
નથી.
પેન્ટ પહેર્યું છે ને.
સડ્યા પાર છો
મારા મમ્મીને ત્યાં કોકની ફેંકાઈ ત્યાં આખું ઓલવો નગર અંધારું પીડ્યું.
ખાધી તો ગઈ હતી ને ત્યારે.
બંધ કરી દેતો.
ભાઈ. જો સ્ક્રોલ કરે, સ્ક્રોલ
એના બંગલા નથી ગમતા, ઓલું ગાડીઓ ને એવું આવે એ જ ગમે છે.
નકરી ગાડીઓ જ જોવે.
એને કરે છે.
આ અત્યારની જનરેશન અમારી
એડ આવી.
એ હમણાં કરી નાખશે સ્કીપ તે જોજે. એ જો કરી
કાલનો મમ્મીનો ભાડો નથી તે બહુ સારું લાગે છે ફોન.
બે દીથી ફોન બેન છે ભાઈને.
મૂકી દો.
રોકાવા.
એ આજે જવાના.